મિત્રો, જો ખાલી બધા પાછળ આવે છે અમારા મિત્રો સંઘવાળા. બોલો મહાકાળી માત કી જય.
નહીં આવીએ ભાઈ, અમે તો મોટું ઢોકી દઈએ લે.
નહીં દેખા ને? જો મિત્રો, પગાર ચલો. જો મિત્રો, પાછળથી બધા આવે છે. જો અમારા વિનોદભાઈ, અમારા ભરતજી.
માત કી જય.
જય. જો પાછળથી બધા આવે છે મિત્રો, જો ખાલી બધા પાછળથી અડધા આવે છે. અમારા
ધોવણ થયું ને એટલે
હજી ઉપર જવાનું છે. મિત્રો, હવે આપણે મંદિરે મળીશું. તો જય માતાજી. તમે
તો જય મહાકાળીમાં. જો દરેક ભક્તો આપણા ચાલતા જ હોય છે અને અમે બી આજ તો ચાલ લઈએ અને હજી અડધોય પગાર થયો નહીં થયો તો હેડે જઈએ. ગમે જેટલો થાક લાગે છે તોય થાકવા નહીં આજે. જો પાછળ બધા મિત્રો હેડે જ છે. તો બધાને આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને બને જ તો સુધી આ વિડીયોને પૂરો જોજો, લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો કરી દેજો. અને પૂરેપૂરા વિડીયો લેવા માટે ઘંટડીનો જે આઇકોન રહ્યો એ દબાઈ દેજો એટલે નોટિફિકેશન પહેલી તમને મળે. તો જય માતાજી, જય મહાકાળી.
મિત્રો, જો મારા પાછળથી મારા ભરતજી કેમેરામેનને પાછળથી આવે છે, જોઈ શકો છો.
બોલો મહાકાળી
માત કી જય.
જય તો બોલો.
યાર, હાલ હાલ કરે આવું યાર.
અમારા ભરતજી પાછા અલ્પેશ.
એવું કરે આવું હાલ હાલ યાર.
જો આ બધા પાછળમાં મિત્રો આવશે, ટીનાજી હજી પાછળ જેટલા બધા હેડીને આવશે અમારા શૈલેષ કાકાને જુઓ.
જો ભાઈ, 50 વર્ષના ભાડી આવી ગયા છે, જબરજસ્ત હેડે છે.
માત કી જય.
ધન્યવાદ કે મહાકાળીને એમને સદાય ખુશ રાખે.
એમાં ટીનાજી, કિરણ બધા આવી રહ્યા છે પાછળ, જુઓ ખાલી. અમારા જીવનલાલ આવે છે, જુઓ.
બધા દાડાના લાડવા, મોહનથાળ, શાક રોટલી બધું આ પગથિયાં ઉપર કાઢવાનું.
હા.
તાજા બાદા થઈ.
જો મિત્રો, કાચો રસ્તો આવી ગયો છે. હવે પગથિયો જતો રહે છે,
પગથિયા રસ્તો રહ્યો.
પગથિયા હવે જતો રહે છે.
હવે પથ્થરોમાં ચાલવાનું છે.
હવે બહુ પથ્થરોમાં હેડવાનું છે. જો મારા ટીનાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી બળવંતજી.
જો.
એ પ્રભુ પ્રભુ પ્રભુ, જય માતાજી.
તો કેમ્પ આવ્યો છે પાન મસાલાનો, ગુટકા, મસાલા, વેફર. મિત્રો, જુઓ, રોડ આવી ગયો છે. પાછળથી બધા મિત્રો આવશે. હજી પાછળ શું બધા ઘણા.
પણ બીજું બોલતો આવડતું નહીં, એટલું બોલું ભાઈ.
હા, ખાલી ગાડી જેવી છે એકદમ કન્ડિશનમાં. મિત્રો, જોવા ખાલી ઉપરથી કેવું દેખાય છે આપણે પાવાગઢનો નેચરનો નજારો. ખાલી જુઓ, આટલું ઊંચું છે, હજી છે ઉપર જવાનું છે. જો ખાલી ઠેઠ અહીં આયા અને આટલા સુધી આવી ગયા છીએ. હવે ઉપર જશું. હવે મિત્રો, હવે આપણે મંદિરે મળશું. તો જય માતાજી બધા મિત્રોને. મિત્રો, જુઓ, આપણા મંદિર પર આવી ગયા છીએ. જુઓ પાછળનો વ્યૂ. જય જો મિત્રો, મહાકાળી માતા મંદિર. જો મિત્રો, કેટલું સરસ મંદિર આપણે બનાવેલું છે નવું. જો ખાલી ચાઉંડ માતા કેટલા સરસ છે. જો ખાલી બહારથી. આ ઉપરનો વ્યૂ જો ખાલી.
મિત્રો, જય માતાજી. જો મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરીએ છીએ, તો જય માતાજી બધા મિત્રોને.